નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ પેલો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે vini's smile. આ પાઠના એક્ટિવિટી 3 અને 4 તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, એક્ટિવિટી 3 અને 4. Activity 3, Read these words, એટલે કે આપેલા શબ્દો વાંચો, જેમાં hut, coat, husband, dropped, angry, silver, enjoyed અને યસ્ટરડે. તો આ કેટલાક શબ્દો છે તે આપણને આપેલા છે. હવે તમારા શિક્ષક મેથી પકોડા વાર્તા કહેશે તે સાંભળો. તે વાર્તામાં ઉપર લખેલા જે શબ્દ તમે સાંભળો તે શબ્દ પર એક્સની નિશાની કરો. શિક્ષક મિત્રો, મેથી પકોડા વાર્તા રિવિઝનમાં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું મેથી પકોડા જે વાર્તા છે તેનું વાંચન કરું છું. આપેલા શબ્દો જ્યાં આવે ત્યાં તમારે નિશાની કરવાની છે. જ્યારે આવે ત્યારે તમારે અહીં આપેલા જે શબ્દો છે તેની ઉપર નિશાની કરી દેવાની છે. તો ચાલો, તમારા પાઠ્યપુસ્તકના રિવિઝનની અંદર પણ આ વાર્તા આપેલી છે. અહીં હું માત્ર વાર્તાનું વાંચન કરું છું, તેનું ગુજરાતી કહેતો નથી. તો ચાલો મિત્રો, આપણે વાર્તા જોઈએ. Kanjusmal was rich, but he was a miser. He spent very little money. He ate very cheap food. His watchman lived in a hut near his gate. The watchman liked methi pakoda, so his wife made methi pakoda every day. One day, the miser passed by the hut. He caught the smell of methi pakoda. He liked it very much.
Kanjusmal said to the watchman, "I smell something good. What is it?" The watchman replied, "It is methi pakoda." Kanjusmal said, "Please cook it every day. I like its smell." So the watchman and his wife made it every day. One day they went to Kanjusmal and said, "Sir, you like the smell of methi pakoda, so we cook it every day. But methi pakoda is not cheap. We spend a lot of money on oil and besan. Please help us with some money." Kanjusmal went inside and shut the door. He took some silver coins and dropped them on one by one on the floor. Then the miser came out and said, "Did you hear the sound of the silver coins?" "Yes, sir, we did," they said. "Did you enjoy it?" "Yes, sir, very much." The miser said, "I enjoyed the smell of your methi pakoda. You enjoyed the sound of my money. I will not ask you to give me methi pakoda and you don't ask for me for my money. That is a deal. Now go away and prepare methi pakoda." તો આ પ્રકારે મેથી પકોડાની જે વાર્તા છે તે તમે વિદ્યાર્થી મિત્રો સાંભળી. તમારા આ પાઠ્યપુસ્તકના રિવિઝનની અંદર પણ વાર્તા આપેલી છે, તમે ત્યાંથી પણ વાંચી શકો છો. તો ચાલો હવે આગળ જોઈએ. એક્ટિવિટી 4. સોહનને તેના જીવનમાં બનતી ઘટનાઓના ચિત્રો દોરવાનો શોખ છે. તેણે દોરેલા ચિત્રો અને તેણે તેના મિત્ર મોહનને કહેલા વાક્યો તેની ડાયરીના પાનામાંથી વાંચો. તો ચાલો આપણે પાનામાં આપેલા છે તે ચિત્રોને વાંચીએ, શું છે જોઈએ. 6/1/2012 ફ્રાઈડે, એટલે કે 6 જાન્યુઆરી 2012નો દિવસ છે, શુક્રવાર છે. It was 6th January 2012. તે 6 જાન્યુઆરી 2012નો દિવસ હતો. It was my birthday. તે દિવસે મારો જન્મદિવસ હતો. My father bought a bicycle for me. મારા પિતાએ મારા માટે એક સાયકલ ખરીદી. ત્યાર પછી આગળનો જોઈએ બીજું ચિત્ર.
11/2/2012 Saturday, એટલે કે 11 ફેબ્રુઆરી 2012 અને વાર હતો શનિવાર. I took part in bicycle race. મેં સાયકલ સ્પર્ધામાં ભાગ લીધો. I won the second prize. હું બીજું ઇનામ જીત્યો. I also won this trophy. હું આ ટ્રોફી પણ જીત્યો. તો વિદ્યાર્થી મિત્રો, ચિત્રની અંદર આપણને ટ્રોફી પણ જોવા મળે છે. તો આ તેની ડાયરીનું બીજું પાનું છે. ચાલો, આગળનું પાનું જોઈએ. તારીખ છે 4/5/2012, ફ્રાઈડે, એટલે કે શુક્રવારનો દિવસ છે. ચાલો, તે દિવસે શું બન્યું તે જોઈએ. Look at this picture. આ ચિત્રને જુઓ. This is SSG hospital. આ એસએસજી હોસ્પિટલ છે. I had an accident. મારો અકસ્માત થયો. I was in the hospital for 3 days. હું 3 દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યો. તો આ પ્રકારે તેની ડાયરી છે તે આપણે જોઈ. વિદ્યાર્થી મિત્રો, તમને પણ ડાયરી લખવાનો શોખ હશે કે જેમાં તમારા જીવનની અંદર જે અગત્યની ઘટનાઓ બનતી હોય તે ઘટનાઓ છે તે તેની તમારે નોંધ કરવી જોઈએ. તો અહીં સોહને તેના જીવનમાં બનતી અગત્યની ઘટનાઓ છે તેની નોંધ કરી, એમ આપણે પણ આપણા જીવનમાં જે મહત્વની ઘટનાઓ બનતી હોય તેની નોંધ કરી શકીએ. તો આશા રાખું છું આપ પણ આવી ડાયરી જરૂરથી બનાવશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 1 નું એક્ટિવિટી 3 અને 4 છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.